દરેક ખેલાડીઓ અહીંયા નહીં આવે, અહીં ના આવે, બધા અહીંયા નહીં આવે, ઊભા જ રહેવાનું છે ને આપણું. આ ત્યાં ઊભા તો રહેવાય, આપણે ખુરશી સાધન ના મુકાય.
ના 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 ના, આ જે લોનનો નુકસાન નીકળે એના માટે દોરડું રાખ્યું છે આપણે.
લઈને આવી જાય વચ્ચે. ચલો, બીજા એવા મૌલિકભાઈ એમના ટીમના ખેલાડીઓ લઈ અહીંયા વચ્ચેની લોનમાં આવી જવા નમ્ર વિનંતી. કડી રાઇઝિંગ ખેલાડીઓ, ઉનાવા યુનાઇટેડ પ્રારસવ એના ટીમના ખેલાડીઓ લઈ એક પહેલા કેપ્ટન, પાછળ દરેક ખેલાડી. પછી
કેટલા વાગે નીકળવું? એટલે તમારે નીકળવાનું
તલોદ ટાઈગરના કુશાંગભાઈ એના ટીમના ખેલાડીઓ લઈ વચ્ચેના લોનમાં આવી જાય. અમદાવાદ ચેમ્પિયનના દીક્ષિતભાઈ એમના ટીમના ખેલાડીઓને લઈ વચ્ચેની લોન ઉપર આવે.
વડોદરા ખેરાલુ છે.
નહીં નહીં, ઈડર વચ્ચે આવી જાય. અને અતિથિ 11 ભુવન, અતિથિ લગન ઉર્ફે ભુવન એના ટીમના ખેલાડીઓ લઈ અહીંયા આવવા નમ્ર વિનંતી. SPL 8 Navgam Sukhadiya સમાજ દ્વારા આયોજનમાં આપે ખૂબ સરસ સિંહ ફાળો આપ્યો છે, આપને ખૂબ સરસ સહકાર આપ્યો છે. સુંદર મજાના આયોજનમાં SPL કમિટીએ પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. ભાઈ, ભાઈ, દરેક ટીમના કેપ્ટનો આવી જાય, કારણ કે સેલિબ્રેશન ટાઈમ લગભગ કલાક ઉપર નીકળશે. ખૂબ મોટી સંખ્યામાં દાતાઓનું પણ લિસ્ટ છે. SPL committee અહીંયા પણ ઉપસ્થિત થઈ છે, એનું પણ લિસ્ટ છે. ભાઈ, આ બાજુ ખુરશીઓ ઉભા થઈને સાઈડ, આ ભાઈ બેસવાના ને ભાઈ. જે જે બેહવા હોય બેહવા દો. અહીંયા મૂકી દો તો એમના માટે મૂકવો જ નહીં.
સ્થાન ગ્રહણ કરે. જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. સેક્રેટરી એવા વિજયભાઈ સાહેબ અહીંયા આપણી સમક્ષ ઉપસ્થિત છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ આપનો. ચેરમેન એવા પ્રકાશભાઈ અહીંયા, પ્રકાશભાઈ પટેલને પણ જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબશ્રીને. બીજા એવા સમાજના, સમસ્ત ગુજરાત સમાજના અધ્યક્ષ એવા કિશોર કાકાને પણ આમંત્રણ આપ્યું હતું. સારંગપુર ખાતે એમને પ્રોગ્રામમાં વ્યસ્ત છે, એમને ફોન આવી એમને પણ શુભેચ્છા પાઠવી છે, તો જોરદાર તાલી પાડી એમને પણ વધાવશો. ખૂબ ધન્યવાદ. બીજી નવગામ, પ્લીઝ પ્લીઝ, અહીં હવે નો ડિસ્ટર્બ. નવગામ સુખડિયા સમાજ જેને આયોજન કર્યું છે એના મેઇન સ્પોન્સર વેણુ બેસનવાળા અહીંયા બિરેનભાઈ ઉપસ્થિત છે, તો જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. વેણુ બેસન બિરેનભાઈ સુતરિયા અહીંયા ઉપસ્થિત થાય છે, એમને ખૂબ સહકાર આપ્યો છે ભાઈ. બધા જ વેણુ બેસન પ્રાઇવેટ લિમિટેડના દરેક સભ્યો એક તાતડે બંધાઈ અને સમાજ સાથે જોડાયેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ બિરેનભાઈ. Welcome. એવા જ બીજા સમાજના ટ્રસ્ટી તાલી પાડી વધાવજો ભાઈ. સમાજ કારોબારી પ્રમુખ એવા શ્રી રાજુભાઈ હિંમતનગરને વિનવી લેજો ફટાફટ, મહાનુભાવ ઉપસ્થિત છે. સાથે સાથે મહામંત્રી એવા હસમુખભાઈ ને વિનંતી કે એમનું સ્થાન, રાજુભાઈ સીએ સાહેબને વિનંતી કે અહીંયા આવી એમનું સ્થાન ગ્રહણ કરે. વિસા શ્રીમાળી સુખડિયા જ્ઞાતિ સમાજ યુવતી મંડળ ના પ્રમુખ હિનાબેનને વિનંતી કે અહીંયા આવી સ્થાન ગ્રહણ કરે. નવયુવા પ્રગતિ મંડળના પ્રમુખ SPL ના ચેરમેન પણ મૌલિકભાઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અહીંયા હાજર ટ્રસ્ટી મહાનુભાવો શ્રી વિનંતી કે એમનું સ્થાન ગ્રહણ કરે સ્ટેજ ઉપર. જોરદાર તાલી પાડી દો ભાઈ. એમને એટલો બધો સિંહ ફાળો આપ્યો છે કે જ્યારે સમાજનું નામ પડે તો જેમ એસકે કેમ્પસ સરદાર પણ આપણને નિઃશુલ્ક એનું, તો જોરદાર તાલી પાડી વધારવા નમ્ર વિનંતી. પ્રફુલભાઈ ટ્રસ્ટી એવા શ્રી પ્રફુલભાઈ સાબરમતીવાળાને વિનંતી કે સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે. બીજા એવા વડીલ મનુ કાકાને વિનંતી કે આપનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરે. બીજા અહીંયા નવગામ જે સ્પોન્સર થયા છે, આયોજનના સ્પોન્સર, કે અહીંયા હાજર હોય તો સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે. નેટ બાઉન્સના ઓનર એવા બ્રિજેશભાઈ અને એમના સાથી પાર્ટનર અહીંયા સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે. બ્રિજેશભાઈ અને એમના પાર્ટનર સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે.
નેટ બાઉન્સ આજે 80થી 100 માણસને ત્યાં સર્વિસમાં રાખી અને સમાજના ખૂબ આયોજનમાં નમ્ર પેપર બોક્સ જલ્પેશભાઈ એમનું સ્થાન ગ્રહણ કરે. આર કે મહેતા સન્સ રાહુલભાઈ મહેતા એમનું સ્થાન ગ્રહણ કરે. બહુ ચીલીમુલી એમનું સ્થાન ગ્રહણ કરે. એમને પણ અમને ખૂબ સહકાર આપ્યો છે. બીજું કે જે અહીંયા અમારા સમાજની સાથે એક તાતણો થઈ અને એને ખૂબ સહકાર આપ્યો છે એવા હાર્દિકભાઈ ગજેન્દ્રભાઈ ચાણસ્માવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ હાર્દિકભાઈ. આપણે અહીંયા છે ખેરાલુમાંથી એમનું સ્થાન ગ્રહણ કરે. વડનગરમાંથી રોહિત કાકા અહીંયા એમનું સ્થાન ગ્રહણ કરી ચૂક્યા છે. VISNAGARમાંથી અને વિનંતી કે એમનું સ્થાન ગ્રહણ કરે. વસઈમાંથી જયમીનભાઈને વિનંતી કે અહીંયા સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે અહીંયા તાલી પાડી આપણા મહાનુભાવોને વધાવજો.